સામાન્ય વિજ્ઞાન ક્વિઝ મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. અંધજનો વાંચી શકે તેવી લિપિ કોણે તૈયાર કરી? A Alexander Bell, B Braille Louis, C Edison, D Isaac Pitman. પ્રશ્નનો સાચો જવાબ છે બી બ્રેલ લુઈસ. પ્રશ્ન 2. સૂર્યના પ્રકાશમાં કયું વિટામિન હોય છે? A vitamin D, B vitamin C, C vitamin B, D vitamin A. પ્રશ્નનો સાચો જવાબ છે એ વિટામિન ડી. પ્રશ્ન 3. નાર્કો એનાલિસિસ ટેસ્ટ શેના માટે કરાય છે? એ સત્ય હકીકત જાણવા માટે, બી લોહીના પરીક્ષણ માટે, સી નશીલા પદાર્થોનું સેવન પકડવા માટે, ડી આમાંથી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે એ સત્ય હકીકત જાણવા માટે. પ્રશ્ન 4. હૃદયના ધબકારાના નિયમન માટે મારું હોવું જરૂરી છે? A potassium, B calcium, C magnesium, D phosphorus. પ્રશ્નનો સાચો જવાબ છે બી કેલ્શિયમ. પ્રશ્ન 5. ફ્યુઝ બાંધવા માટે કયા પ્રકારની મિશ્રધાતુના તાર વપરાય છે? એ કોપર વત્તા ઝીંક, બી કોપર વત્તા ટીન, સી કલાઈ વત્તા સીસુ, ડી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે સી કલાઈ વત્તા સીસુ. પ્રશ્ન 6. ઓપ્થેલ્મોલોજિસ્ટ કયા અંગના રોગના નિષ્ણાત ગણાય છે? એ આંખ, બી કાન, સી ગળું, ડી પગ. પ્રશ્નનો સાચો જવાબ છે એ આંખ. પ્રશ્ન 7. સપ્તર્ષિ તારા જૂથના તારાઓમાં કોનો સમાવેશ થતો નથી? A Vashishtha, B Atri, C Dadhichi, D Marichi. પ્રશ્નનો સાચો જવાબ છે સી દધીચી. પ્રશ્ન 8. મૂત્રાશયનું મુખ્ય કાર્ય શું છે? એ મુખ્ય કાર્ય કરવાનું, બી લોહી શુદ્ધ કરવાનું, સી મૂત્ર એકત્ર કરવાનું, ડી શુક્રકોષ તૈયાર કરવાનું. પ્રશ્નનો સાચો જવાબ છે સી મૂત્ર એકત્ર કરવાનું. પ્રશ્ન 9. સાબુનું દ્રાવણ કોની સાથે લાલ રંગ આપે છે? એ લોટ, બી મીઠું, સી હળદર, ડી ખાંડ.
પ્રશ્નનો સાચો જવાબ છે સી હળદર. પ્રશ્ન 10. તેજાબી વરસાદની ઘટના માટે કયો વાયુ કારણભૂત હોય છે? A carbon dioxide, B sulphur dioxide, C carbon monoxide, D hydrogen. પ્રશ્નનો સાચો જવાબ છે બી સલ્ફર ડાયોક્સાઇડ. તમારા માટે પ્રશ્ન. ગ્લુકોમા માનવ શરીરના કયા અંગને લગતો રોગ છે? એ ફેફસા, બી કાન, સી આંખ, ડી હૃદય. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.